નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First ન્યૂઝ. હું છું આપની સાથે ભાવિકા. વિગતવાર સમાચારો પર નજર કરીએ તો જમ્મુ કાશ્મીરમાં બીજા તબક્કાનું 10.22% મતદાન થયું. બડગામમાં 10.91%, જ્યારે ગાંદરબલમાં 12.61% મતદાન, પૂંછમાં 14.41%, જ્યારે રાજૌરીમાં 12.71% મતદાન, રિયાસીમાં 13.37% મતદાન, તો શ્રીનગરમાં 4.70% મતદાન. 26 બેઠકો પર 239 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થશે. પોલિંગ બૂથ પર 16 દેશના 20 રાજદ્વારીઓની પણ મુલાકાત. ઉમર અબ્દુલ્લા, રવિન્દ્ર રૈનાનું ભાવિ ઈવીએમમાં કેદ થશે.
भारतीय जनता पार्टी के पक्ष में मतदान करेगी, मोदी साहब के पक्ष में मतदान होगा और जम्मू कश्मीर के साथ साथ नौशहरा में भी कमल का फूल खिलेगा।
कितना सीट आप उम्मीद कर रहे हैं 90 आउट ऑफ 90?
भारतीय जनता पार्टी प्रचंड बहुमत के साथ जम्मू कश्मीर में अपनी सरकार बनाएगी।
All election days are important. It's not about me. It's about the party as a whole. Therefore, first phase was as important. Third phase will be as important. Yes, I've got a personal stake in this, but for the party, all three phases are important.
વધુ વિગતો મેળવીએ સહયોગી વિજય દેસાઈ પાસેથી. વિજય, જમ્મુ કાશ્મીરમાં બીજા તબક્કાનું મતદાન આજે ઉમર અબ્દુલ્લાનું એ ભાવિમાં જે કહી શકાય કે જે ભાવિ અત્યાર સુધી જોઈ રહ્યા છીએ, જે પ્રકારે તેઓ ચૂંટણી મુદ્દાઓને લઈને લડતા હતા, આજે ઈવીએમમાં તેમનું ભાવિ કેદ થઈ શકે.
બિલકુલ, 6 જિલ્લાની 26 વિધાનસભા બેઠકને બીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે. સવારના 9 વાગ્યા સુધીના આંકડા પ્રમાણે 10.5% જેટલું મતદાન છે તે સરેરાશ નોંધાયું છે. જોકે 6 મહિલા સહિત 239 ઉમેદવારોનું જે ભાવિ છે આજે કેદ થશે. સાંજના 6 વાગ્યા સુધી જે મતદાન ચાલવાનું છે તેમાં કુલ 3502 મતદાન કેન્દ્રો ઉપર અત્યારે 25 લાખ કરતાં વધુ મતદારો છે તે તેમના મતાધિકારનો પ્રયોગ કરી રહ્યા છે. આની અંદર સૌથી મહત્વના ત્રણ મોટા માથા જે કહી શકાય જમ્મુ કાશ્મીરના, તે પૈકીનું એક છે જે નેશનલ કોન્ફરન્સના ઉપાધ્યક્ષ ઉમર અબ્દુલ્લા છે. તેઓ બે બેઠક પરથી લડી રહ્યા છે, બડગામ અને ગાંદરબલ, જ્યાં તેમનું ભાવિ છે તે ઈવીએમમાં સીલ થશે. ઉપરાંત જે જમ્મુ કાશ્મીર ભાજપના જે અધ્યક્ષ રવિન્દ્ર રૈના છે તેઓ પણ નૌશેરાથી ચૂંટણી લડી રહ્યા છે, એટલે તેમનું ભાવિ પણ ઈવીએમમાં કેદ થશે. ઉપરાંત જમ્મુ કાશ્મીર કોંગ્રેસના જે પ્રદેશ અધ્યક્ષ છે અહેમદ તરા, એમનું પણ ભાવિ છે તે ઈવીએમમાં આજે કેદ થવાનું છે. એટલે ત્રણ મોટા માથાઓની સાથે કુલ 239 ઉમેદવાર છે તે ચૂંટણી મેદાનની અંદર છે. સૌથી વધુ હક્કાબદલ જે બેઠક છે ત્યાંથી 16 ઉમેદવાર છે તે ચૂંટણી લડી રહ્યા છે. જો કે આ ચૂંટણીની અંદર હવે બીજો તબક્કો છે એટલે અંતિમ પડાવ તરફ ચૂંટણી પ્રક્રિયા જઈ રહી છે. પરિસ્થિતિ વચ્ચે જ્યારે પ્રથમ તબક્કામાં કુલ ઓવરઓલ 61.38% જે મતદાન થયું હતું, ત્યારે આ વખતે પણ બીજા તબક્કામાં વધુને વધુ મતદાન થાય તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પણ મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટેની અપીલ પણ કરી છે. જો કે આ બધા વચ્ચે એક વિવાદ પણ નાનકડો જે સર્જાયો છે, જેમાં પીડીપી અને નેશનલ કોન્ફરન્સે વાંધો ઉઠાવ્યો છે કે જેમાં અમેરિકા, યુરોપીય સંઘ અને રશિયન ક્ષેત્રના જે કુલ 16 દેશોના મળીને જે 20 જેટલા રાજદ્વારીઓ છે તેઓને આજે જમ્મુ કાશ્મીરની અંદર આ ચૂંટણી પ્રક્રિયા નિહાળવા માટે વિદેશ મંત્રાલય તરફથી જે ટૂર કરાવવામાં આવેલી છે તેની સામે ઉમર અબ્દુલ્લાએ વાંધો ઉઠાવ્યો છે કે વિદેશી પત્રકારોને પણ આ રીતે આવવા દેવા જોઈએ, કારણ કે જો તમે રાજદ્વારીઓને આ રીતે લઈને આવો છો, જ્યારે કોઈ પણ જમ્મુ કાશ્મીરનો મુદ્દો હોય ત્યારે કોઈ દેશ ટિપ્પણી કરે છે ત્યારે આંતરિક મામલો ગણાવે છે, પરંતુ જ્યારે ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે તો એ પરિસ્થિતિમાં કેમ લાવાય છે તેની સામે તેમણે વાંધો ઉઠાવ્યો છે. પરંતુ વધુમાં વધુ મતદાન થાય તે પ્રકારનો માહોલ પણ અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. તમામ જે 3502 મતદાન કેન્દ્રો છે ત્યાં મતદારોની લાંબી લાઈન લાગી છે, એટલે કે જમ્મુ કાશ્મીરમાં કદાચ બીજા તબક્કાનો મતદાનનો છે એક નવો રેકોર્ડ પણ પ્રસ્થાપિત થઈ શકે છે.
જી વિજય, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.